Navsari જિલ્લાના વિજલપોર વિસ્તારમાં મહિલાઓને એકત્રિત કરી સામાજિક એકતા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે મહિલા મોરચા દ્વારા હલ્દી કંકુ મિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત રીત રિવાજોને જીવંત રાખવા સાથે મહિલાઓ વચ્ચે સ્નેહભાવ વધે તે હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે લિંબાયતના લોકપ્રિય ધારાસભ્ય સંગીતા પાટીલ વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે મહિલા મોરચાના પદાધિકારીઓ, સ્થાનિક આગેવાનો તેમજ સમાજના વિવિધ ક્ષેત્રોમાં કાર્યરત મહિલાઓની હાજરી રહી હતી. સંગીતા પાટીલે મહિલાઓને સંબોધન કરતા કહ્યું હતું કે મહિલાઓ સમાજની મજબૂત આધારશિલા છે અને આવા કાર્યક્રમો દ્વારા મહિલાઓને સંગઠિત થવાની સાથે આત્મવિશ્વાસ વધે છે. કાર્યક્રમમાં Navsari તેમજ વિજલપોર શહેરની મહિલાઓ મોટી સંખ્યામાં ઉમટી પડી હતી. મહિલાઓએ હલ્દી કંકુની વિધિમાં ભાગ લઈ આનંદ વ્યક્ત કર્યો હતો. સાથે સાથે પરસ્પર શુભેચ્છાઓ આપીને સૌહાર્દપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ મહિલાઓને સ્નેહ ભેટ પણ આપવામાં આવી હતી, જેને લઈને મહિલાઓમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. મહિલા મોરચાના આયોજકો દ્વારા જણાવ્યું હતું કે આવનારા સમયમાં પણ મહિલાઓના સશક્તિકરણ અને સામાજિક જાગૃતિ માટે આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. કુલ મળીને વિજલપોર ખાતે આયોજિત હલ્દી કંકુ મિલન કાર્યક્રમ મહિલાઓ માટે આનંદ, એકતા અને પ્રેરણાનો સુંદર ઉદાહરણ બન્યો હતો.
આજે ભારતીય જનતા પાર્ટી Navsari ખાતે વિજલપોર અ, ખાતે આજે હલ્દી કુકુનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે જ્યારે સૂર્ય મકર રાશિમાં ચૌદમી જાન્યુઆરી પછી પ્રવેશ કરશે ત્યારે દિવસ મોટો થતો જ હોય છે. મહારાષ્ટ્રમાં માન્યતા છે કે અ, આપણે બી હલ્દી કુકુ કરીએ તો આપણું અખંડ સૌભાગ્ય રહે અને સૌભા- સૌભાગ્ય વધતો જાય અને એ માન્યતા અ, રહીને એકબીજાના ઘરે જઈને બહેનો એકબીજાને હલ્દી કુંકુ આમંત્રણ આપીને બોલાવે છે ને પછી એક વાન પ્રતીક તરીકે એક ભેટ આપે છે. એવી રીતે આપણે અહીંયા જ્યારે ભારતીય જનતા પાર્ટી અ, ના આગેવાની હેઠળ જ્યારે મહિલા મોરચા સુરત, અરે મહ- Navsari મહિલા મોરચા દ્વારા આ હલ્દી કુંકુનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ સરસ મોટી સંખ્યામાં બહેનો, જ્યારે હજારોની સંખ્યામાં જ્યારે બહેનો ઉપસ્થિત હોય, એકબીજાને શુભેચ્છા આપતા હોય, ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કંઈ મહિલાઓ માટે મહિલાલક્ષી યોજના, મહિલાલક્ષી જે લાભ અપાવવાની જે યોજનાઓ છે, એમને એમના સાથે અવગત કરીએ છીએ અને જે મહિલાઓ માટે, જે દી- દીકરીઓ માટે, દીકરીઓને બચાવવા માટે અને દીકરીઓને એજ્યુકેશન અપાવવા માટે એમને માહિતગાર કરીએ છીએ. એ જ અ, હેતુથી આજે જ્યારે આ હલ્દી કુંકુનો કાર્યક્રમ Navsari ખાતે કરવામાં આવ્યું છે, હું હલ્દી કુંકુ નિમિત્તે બધી જ બહેનોને, માતા ભગિનીને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. નમસ્કાર, જય જય ગરવી.
Bureau report, N T C News Navsari.